નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના એરંડાના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો ઈડર બારસોથી બારસો અઢાર, ભચાઉ બારસો આઠથી બારસો ચોત્રીસ, ઉપલેટા અગિયારસોથી બારસો ચાર, રાપર અગિયારસો સાતથી બારસો એકવીસ, રાજકોટ અગિયારસો પાંત્રીસથી અગિયારસો અઠ્ઠાણું, ઈડર બારસોથી બારસો અઢાર, ભચાઉ બારસો આઠથી બારસો ચોત્રીસ, ઉપલેટા અગિયારસોથી બારસો ચાર, રાપર અગિયારસો સાતથી બારસો એકવીસ, રાજકોટ અગિયારસો પાંત્રીસથી અગિયારસો અઠ્ઠાણું, બહુચરાજી બારસો વીસથી બારસો પાંત્રીસ, જેતપુર અગિયારસો ચાલીસથી અગિયારસો એકાણું, સાવરકુંડલા અગિયારસોથી અગિયારસો નેવું, હિંમતનગર બારસો ચોવીસથી બારસો પાંત્રીસ, વિરમગામ બારસો છથી બારસો સત્યાવીસ, કુકરવાડા અગિયારસો એંસીથી બારસો બેતાલીસ, બાબરા એક હજાર પાસઠથી અગિયારસો પંચાવન, ભિલોડા અગિયારસો પચાસથી બારસો પાંચ, વડગામ બારસો ઓગણીસથી બારસો ત્રીસ, ચાણસ્મા અગિયારસો પંચાણુંથી બારસો વીસ, પાંથાવાડા બારસો દસથી બારસો તેત્રીસ, જોટાણા અગિયારસો પંચાણુંથી બારસો સત્તર, ખાંભા અગિયારસો સાહીઠથી અગિયારસો સાઠ, વાંકાનેર એક હજાર ત્રીસથી અગિયારસો ઓગણસાઠ, મોરબી અગિયારસો ઇઠોતેરથી બારસો ચાર, ભાવનગર અગિયારસો ત્રેવીસથી અગિયારસો પંચાણું, તળાજા એક હજાર સત્તરથી અગિયારસો બ્યાસી, આંબલિયાસણ અગિયારસો નેવુંથી બારસો પચીસ, મહેસાણા અગિયારસો એંસીથી બારસો સાડત્રીસ, પાટણ બારસોથી બારસો એકતાલીસ, પાલનપુર બારસોથી બારસો એકતાલીસ, પાટડી બારસો પાંચથી બારસો દસ, હારીજ બારસો પંદરથી બારસો ચાલીસ, વાવ બારસો અઢારથી બારસો એકતાલીસ, ધાનેરા બારસોથી બારસો આડત્રીસ, જુનાગઢ અગિયારસોથી બારસો, વિજાપુર બારસો દસથી બારસો બેતાલીસ, ડીસા અગિયારસો એંસીથી બારસો પાંત્રીસ, પાલીતાણા એક હજારથી અગિયારસો તેતાલીસ, અમરેલી નવસોથી અગિયારસો ત્યાસી, કોડીનાર એક હજારથી બારસો અગિયાર, ગોંડલ નવસો છવ્વીસથી બારસો એકવીસ, દિયોદર બારસો દસથી બારસો પાંત્રીસ, ગોઝારિયા બારસો પાંત્રીસથી બારસો પાંત્રીસ, હળવદ અગિયારસો પંચ્યાસીથી બારસો સત્યાવીસ, ગુંદરી બારસો બારથી બારસો એકત્રીસ, સિદ્ધપુર અગિયારસો પચીસથી બારસો બેતાલીસ, ભુજ બારસો બારથી બારસો પચીસ, ધ્રાંગધ્રા અગિયારસો પચાસથી બારસો અગિયાર, જામનગર એક હજાર પચાસથી અગિયારસો છ્યાસી, સમી બારસો વીસથી બારસો ચાલીસ, મહુવા અગિયારસો બોતેરથી અગિયારસો બોતેર, બોટાદ એક હજાર પચાસથી અગિયારસો એક્યાસી, લાખણી બારસોથી બારસો ચાલીસ, જામજોધપુર અગિયારસો એકોતેરથી બારસો અગિયાર, શિહોરી બારસો પંદરથી બારસો બેતાલીસ, થરા બારસો તેરથી બારસો બેતાલીસ, વિસનગર અગિયારસો નેવુંથી બારસો એકતાલીસ, તલોદ અગિયારસો નેવુંથી બારસો વીસ, કડી બારસો દસથી બારસો છેતાલીસ, ભીલડી બારસો અગિયારથી બારસો ત્રીસ, પિલુડા બારસો પંદરથી બારસો પિસ્તાલીસ, માંડલ બારસો આઠથી બારસો એકવીસ, ખેડબ્રહ્મા બારસો એકથી બારસો પંદર, ઇકબાલગઢ બારસો વીસથી બારસો અઠ્યાવીસ, ઢીમા બારસોથી બારસો આડત્રીસ, જસદણ નવસોથી અગિયારસો પચાસ, ભાભર બારસો પંદરથી બારસો આડત્રીસ, માણસા અગિયારસો પંચ્યાસીથી બારસો એકતાલીસ, રાધનપુર બારસો દસથી બારસો આડત્રીસ, રાહ બારસોથી બારસો ચાલીસ, થરાદ બારસો એકથી બારસો છત્રીસ, વારાહી અગિયારસો એકોતેરથી બારસો એકત્રીસ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.